જૂના કટારિયા પોલીસ ચોકી ખુલ્લી મુકાઈ. કચ્છ પૂર્વ એસપી શ્રી સાગર બાગમાર સાહેબ નાઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ભચાઉ રાણુભા જાડેજા, એપીએમસી ચેરમેન વાઘુભા જાડેજા, ડીવાયએસપી સાગર સામડા સાહેબ શ્રી ભચાઉ કચ્છ, ભચાઉ તેમજ આજુબાજુના ગામડાના સરપંચ શ્રીઓ તથા ચારસો જેટલા લોકો હાજર રહ્યા હતા. એસપી સાહેબે નવી પોલીસ ચોકી ખુલતા નાના મોટા પ્રશ્નો અહીં જ હલ થઈ જશે અને આ વિસ્તારમાં લોકોને દૂર લાકડિયા પોલીસ સ્ટેશન જવું નહીં પડે. લોકોને સાયબર ક્રાઇમના વધતા ગુનાઓથી બચવા તેમજ સેફ કચ્છ ઈસ્ટ અભિયાન અંતર્ગત સીસીટીવી કેમેરા ગામડાઓ અને શહેરોમાં લગાડવામાં આગેવાનો અને સરપંચ શ્રીઓને અનુરોધ કર્યો હતો. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.